નહીં હજી અમે બી આવું બધા.
લાગે છે લ્યા.
એટલે હુતેડી છે.
હોય. કશો વાંધો નહીં. જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા MOTISINH KARELA YouTube ચેનલમાં. અત્યારે હવે અમે આ બ્લોગ શૂટિંગનું કામ ચાલુ કર્યું છે, આવી જાહે એટલે અમારા બ્લોગ સાથે જોડાઈ રહેજો. અત્યારે હવે અમે ભાભર જઈએ છીએ, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે હવે જવાનું છે ભાભર અને આજે નવરા થયા છે, થોડા દાડા નવરા હતા કારણ કે થોડું કામ આવી ગયું હતું બધા એક્ટરોને અને રોહિતસિંહને ભણવાનું ચાલુ હતું એટલે પરીક્ષા આવી હતી, એના કારણથી વીડિયો આપણે શૂટિંગ નહોતા કરી શકતા. અને આજે હવે શૂટિંગનું ચાલુ કર્યું ફરીથી. દિવાળીના વેકેશનમાં ભરપૂર વીડિયો આવશે, તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી. કર્યું સાહેબ? બસ બોલવાનું પથરા. માહોલ ગરમ બતાય બધું સાઈડમાં. હવે ગાડી આડી કરવી છે.
તો જય માતાજી મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ ઘરે. રોહિતસિંહને ઉતારવાના છે. રોહિતસિંહ હાય તો કરી દો યાર. જય માતાજી મિત્રો. હવે રોહિતસિંહને ઉતારીને આપણે જાશું ગોમમાં, તો થોડો વિડીયો બતાવશું અને બ્લોગમાં જોડાયેલા રહેજો. સારી સારી વિડીયો બતાવશું અને ભાભરનો માહોલ ગરમ તમને કેવો લાગ્યો જોઈ શકો છો. જય માતાજી. માતાજી મિત્રો, આપણું શૂટિંગ હતું કબ્રિસ્તાનમાં, તો થોડું થોડું શૂટિંગ લઈ લીધું કબ્રિસ્તાનમાં. આ છે કબ્રિસ્તાન મોહણિયા અને તમે જોઈ શકો છો. આ છે રોહિત સિંહ.
હાય ગાઈસ, અત્યારે અમે કબીરસ્થાનમાં શૂટિંગ માટે આવી ગયેલા હતા.
આવી ગયા છે શૂટિંગ કરવા.
તમે જોઈ શકો છો, આ છે અમારા ખાસ ચાહક મિત્રો.
તો બોલ થોડુંક.
હા.
ઉભો રાખ, પણ તું જોઈ લે શું હતો. તું તો ટીમ હશે ડાયરેક્ટ. હમણાં રે અનબોક્સિંગ તો કરી યાર, બતાય બતાય કે યાર, હું બોલું રહ્યો, બતાય તું તાર. રોહિત ટેટા લઈને આવી જાય ઉતડી બમ.
મિત્રો, હવે આવું છે, આખું પેકેટ લાવ્યું.
કેટલા આયા?
2, 4, 6, 8 ને 2 10.
10 ટેટા છે. આપણે ફોડવા જવાનું.
હાડો ચલો.
થોડું થોડું બોલવાનું. અવાજ તો લાગી ગયા.
હા, અવાજ તો આપણે લાગી ગયા.
હવે
બધે
તડમ ધૂમ તડમ ધૂમ.
ધડમ ધૂમ.
ભરાઈ ગયો.
હા, ટેટો ફૂટ્યો તો.
આ તો અમારે એ ટેણી રે ને, ટેણી ટેટા ફોડી. બૂમ પડે.
બૂમ પડાય તો છોકરા ટેટા ફોડી, બૂમ પડાવે. આપણે
બે શબ્દો કહું.
હા.
छोटा बच्चा और बड़ा धमाका.
હા.
રેડો.
તો જુઓ, દિવાળીના દીવા થઈ ગયા છે.
જય માતાજી મિત્રો, અત્યારે હવે અમે જેઠી ગોગા મહારાજના મંદિરે આવી ગયેલા છે ફટાકડા ફોડવા માટે.
આહા.
અમારા બ્લોગ સાથે જોડાઈ રહેજો.
જય માતાજી મિત્રો, રામ રામ.
આજની દિવાળી કેવી છે? આ છે અમારે મદારસિંહ. કોઈના તમે વિડીયો જોતા જ હશો ઇન્સ્ટાગ્રામમાં, જેમ કે બ્લોગ શૂટિંગ તરીકે પોતે વિડીયો મોકલતા હોય છે.
જય માતાજી.
હા મિત્રો, હવે અમે જઈએ છીએ ટેટા ફોડવા.
આ શું બતાવે? દેરાણી જેઠાણી નું નહીં, મરચી બોમ આટલે રાખે. ઓય ઓય,
પંખાવું બે પંખાવું છે તો ફાયદા. હા, તાર હાડો મંદિરે.
ચલો મહારાજના મંદિરે.
તો મહારાજ
તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. રોહિત, બત્તી આડી રહેશે.
પેલા તો હાથે પગે લાગી ગયું. મિત્રો, તમે જોઈ શકો છો, અમે હવે જેઠી ગોગા મહારાજમાં આવતા રહો.
બત્તી બંધ કર, બત્તી બંધ કરે, અજવાર નહીં આવતું. આ જય ગોગા મહારાજ.
આપણે ટેટા મૂકી દઈએ અહીંયા.
જય ગોગા.
હળા તાણ હવે ટેટા ફોડવાની તૈયારી કરો. બાકી છે કે
રોહિત, તાર ફોન આલ લાઇટિંગ માટે.
મને પાછી બીક લાગે પાછી. તમ યાર હમણાં હળગે તો પણ થોડું થોડું રહી ગયું. તો આજે ને ચીડી પણ છે, એમાં છે ને બહુ બીક લાગે. જેમ કે હું નાનો હતો ને તાણે ટેટો હળગાય ને મારો બધો હાથમાં ને હાથમાં ફૂટી ગયો. આ હાથડીમાં તો બાળી ફૂટી ગઈ એટલે બહુ બીક લાગે ટેટાની, પણ આ તો મજબૂરી છે, ફોડવી પડી જાય.
ચમ ડાયરેક્ટર કહ્યું?
એ કર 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 વારે હમણાં હમણાં જીવતે જીવતે મારી દિવાળી કરે પરી હમણાં હળગાઈ હું ખબર નહીં પડતી. એ
ઈ ભાઈ
જય માતાજી મિત્રો.
થોડા થોડું
હા, એટલે હુતડી કર્યો મને. હા હા,
હા,
બોરો હું એક જગ્યાએ તું શેઠ રે.
ભરે ભરે લ્યા, હાલ ભરો.
અલ્યા, આડું આવી ગયું. મદારસિંહ, કેમેરો પકડો ને.
આ લાઈટ પકડો ના, કેમેરો પકડો. તો કેમેરો પકડો, મારે જવું હોય ટેટા ફોડો.
એ ભરે જા.
ગજન, કેમેરો પકડજે. હવે એનો પકડ. રેડી. હા હા.
હમણાં વાજુ ખતરે સાઈડમાં થઈ ગયો.
અરે કેમેરામાં બોલો તો ખરા.
જો ખાલી
એથી લાગી ટેટા.
જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો અમારી દિવાળીની
તો મિત્રો,
ચો લે.
હુતડી બમની ધમાકા ઓફર.
તમે જોઈ શકો છો, આપણે હુતડી લઈને આવી ગયા છીએ.
બીજી કેટલી?
પણ અડધો અડધો ના લેવાય. એ વિપુલ, બીજી અગરબત્તી વિપુલ
તો હવે આપણો ફોન ગયો.
બરાબર.
અગરબત્તી થઈ ગઈ. એ ભરે લ્યા, મને કામ દે સાઈડમાં પેલા.
આ ફૂટેરો
બીક લાગે હે બહુ.
કયો ફૂટેરો?
તમે તમે
થોડો. ઓહો.
તો મિત્રો, ફૂલ ધમાકા છે હાલની અંદર.
ઉભા રહો, ઉભા રહો.
વિપુલ ભરે લ્યા.
તમે જોઈ શકો છો આપણી વિડીયોમાં રચિયા ટેટા નાખે યાર.
એ
મને યાર બીવરાઈ નાખે, બોલવા દે કોક.
ચકલી છે શું બીએ છે? વિપુલ, લાવજે અગરબત્તી આલી.
એ પુલ હીરો ચકલી આલજે, હું ઉછેડું.
એ બે દિવસ
એ બે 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 અળગા.
એ ઉભો રહી દઉં, ઉછેડું રહું.
લ્યા.
હરખું ઉછેડજે તો આગળ ના આવતો રહે.
હમણાં ઉછેડતા. હા, જોઈ શકો, કેમેરો કર, કેમેરો.
જયદીપ બેટા, હું રોહિત, તું કેમેરો પકડીએ કાઢો. મને થોડું છૂટું ઓછું.
એટલે
પછી મેં હું આવ્યો તો ફોડો હવે તીનો કાના નાટક.
તો હવે હું કેમેરામાં જતો રહું.
લ્યો.
હા, તમે જઈ શકો છો.
હા,
એટલે આ વિપુલ
વિપુલ બનાવે શૂટિંગ રેડી છે તો હું ફરું ને.
ટીના આ ટીમ ટીના કાને ઘરે કરાવી કે ટીનો આકો આવે ટીટા ફોડવાનો.
એનો કામ આવે છે. બત્તી તો નહીં જરૂર, બત્તી નહીં જરૂર.
હા,
એક હાથે વિપુલ ને આલ દે બત્તી.
એટલે ભરે કે હાલ ભરે કે ગાડી
લે, એક હાથે પકડ બત્તી.
હાડા એટલે હાથ બરાબર
હા, કેટલા રહ્યા?
નહીં અડી, અમે બી આવ્યું બધા.
લાગે હે લ્યા.
લે, હુતેડી છે.
ઓય.
હું ચકાઈ યાર તા હોરા.
પકડી.
એ પાસેથી હું ચકાઈ બ્લોક, એ બ્લોક હીરો પાસેથી લે ચકડી.
સકેડે ભમાવેલા સકેડી. ઓય.
ઓય નહીં પેલા માર.
માથ ના હલગા.
ના, એ ગ્રુપમાં મંદિરમાં જાય ને તો નોતું કરશે વળી.
ઓય, ભમશે નહીં બરોબર.
પેલા બાટી ચિંતા છે તમારી જોડે.
એ બોલ,
લાગો તમે પકડો, હું હલગાવું.
જમો કોણ એ તો ભમશે ભમશે, ઉભા રહો.
લે પકડો, આમ પકડો.
હું હળગાવું યાર.
લાગી
લે બરો બરો બરો.
બાકી
ભાઈ જો.
લે, હું શૂટિંગ કરું.
મારી પાસે
ઓમ ભી કરવાની
વાહ, તું મચાઈ લે મારા.
લાઈટ આપી દે, લાઈટ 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 લાઈટ.
બી શકે તો આરી લે.
મિર્ચી સાકડી જાય તો હે જબર ગમે લે, હમણાં તોડી ગયો.
અને
એ આહુ
પેલા કોનમાં ઢાક પડ્યા
હરજી જો, એ વાંધો ના આવો.
એ એટલે નહીં યાર, જોરદાર.
હરજી જો,
હા હા,
હરજી જો.
બોલવાઈ ગયો.
એ વિડિયો
તો બાકી છેડ દો કે.
એ વિપલે હરખો પકડ દો બણો હરજી ના લે.
ત્યાંમાં નહીં હરજો બુડા.
મને ભેગું
લે, એ વિડિયો હવે આ સાઈડમાં તું હટ માઈક આંગલી.
એ ભૂલ માઈક આંગળી કઈ ગયો હો, થોડો હજુ વધારે.
એ ગપ્પી મોટા ફોડ કે ફોડ.
ઈ તો બીએ જ ને બીએ હું લેવા.
આ માઈક આંગલી જોજો, મારથી મોટું છે પણ ટેટા હી બિયા ખાઈ. એટલે આબરૂ કાઢી હો, આબરૂ કાઢી મને તો આબરૂ કાઢી ગયા.
હું આ બધું
જય માતાજી.
આ હા, આઈ જો કેમેરામાં જેને આબુ હોય આઈ જો.
આઈ ગયા.
અમારે જેમ કે અરવિંદસિંહ આવી રહ્યા છે કાગળના વાઘ, જોઈ શકો છો મિત્રો. જો તોબલા ઓટે કેવા ઊભા છે.
વિપલે તરત નહીં ફૂટે લે, તરત નહીં ફૂટે લે પણ આવતો
ફૂલ ધમાવ.
મિત્રો, તમે જોઈ શકો છો પેલા કાગળના વાઘ ઉભા છે, જેમ કે અરવિંદસિંહ. એટલે એ એટલે ભારો ઘડી ભોરા બાકી ક્યાં ગઈ છે ગજીન્યા ઉભો રહે.
ના ના, ફૂટ્યો થઈ.
આ તો ના પણ
આ ચમ આમથી લે?
તો ફૂટે ને શકે
એ નાનું માં કઈ હમણાં ફૂટી હતી.
આરી બરોબર નથી.
બરોબર નથી, મેં ફોડી બરોબર હતી.
લે આયા હતી
એ ગજી નાનું માં કયા હગાઈ દોડિયા કઈ બધું બધે બધે
છે પણ ખાલસું એ અગરબત્તી ગજીન
લાઈટ મને
એ હાલસો પડા, એ હાલસું.
લાજુ લાજુ બેન.
બ્લોગ માં લેવાનું. લે પકા આર્યા તો બ્લોગ માં રાખવાના છે.
સીનામાં મુકી
પકા તો મત ભરે લાય મારી પાસે આયો.
જનાવર ચમ આટલો ઉડે? ઉભર મારામાં બંધ કરી નાખું તારા લાઈટ ને તારામાં ચાલુ કર.
એમ ના અડગે લે.
મારામાં લાઈટ બંધ થઈ ગઈ, લાઈટ બંધ કરવાની.
બે છે એટલે જોજો.
તામ લાઈટ ચાલુ રહેશે.
ફૂટ્યો. આ
આ નકલી છે.
પેલો તો ઊભો. તો આને ડિવોટેડ ને.
શું કરી લે?
કેવા કેવા ઉભા.
અરે ઉપર
વાહ ભાઈ વાહ, વાઘ પાછો.
ઓય ના નાખતો.
નાખ નાખ, એના ઉપર નાખ. વાજો નાખે.
ઓય ગયો.
એ તો હળગે હમણાં ફૂટશે.
કેમેરા ઉપર નાખે.
હું કા હાર્યો લે.
ત્યાં મારો ફોડો લઈ.
એવરીથિંગ આવ્યો ને.
આ ડિવેટ નીકળેલી હતી.
શું હતું?
ડિવેટ નીકળેલી હતી. આ છેલ્લે રહ્યો હવે ટેટો. બ્લોક નો.
પડો પડો.
અરે ઓય ના. હળગે હળગે.
આગળ તો કોઈ
એમ નથી અડાતો.
હું તો હલવાઈ જાય.
ભાઈ ના થવાનું હોય, વિડીયો બનાવતા હતા ને આવા.
બરાબર યાર.
લે બા, છેલ્લે કોણ કરે, પૂરું થઈ જાય.
મોટો નાખી.
ઈ પણ માણસોમાં જ નાખે છે ઘડીક વખત.
બંકો બંકો.
ફોડી નાખો છેલ્લે. જય માતાજી, જય માતાજી.
એ આઈ ગયા કમી ના ફોના.
એ ભાઈ નું ઝાડના ફોડ તો યાર, મને આવું નહીં. એટલે જો આપણે હળગે ના નીકળે આખું.
પેલું નહીં ખોલ્યું એટલે રહી પુલ.
યાર દખલા લે, મોઢામાં ફોડો પછી કોક દાબ બીજી. લે ભલે ટેટો ના ફોડી જ લે.
એ કેમેરા.
બાકી ફોન ન કરો. હાય ગાઈસ.
એટલે આ તારથી ટેટો નહીં ફૂટતો બુડા.
હા, તે આગળ નો લાગે જ છે.
આખા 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 આખા.
શું કર્યું
ઓય ઓય
વિપુલ? શું કર્યું?
ફૂટ્યો, આ તો છેલ્લો હતો પણ.
છેલ્લો તો મને જબર ફૂટ્યો એમ ને. તો રોહિત હવે કોક બોલી જો, ઉભા રહો. એટલે બેહીન કોક બોલી દો રોહિતભાઈ.
આ તો ફોન કરજો.
અહીં બે.
હાલો બેસી ગયો લે.
બેહીન બોલો કોક સારું લાગે એવું. બ્લોગ આપણે પૂરો કરવાનો હે.
રેડી રેડી. આગળ પગ ગજીન આવતા રહેલા હમણાં.
ગજેન્દ્ર જતો જા. કોક બોલો.
પેલા જઈએ કાગળના વાગે તો હંધાઈ જા કરી.
એ નહીં આવે, તું બોલી જા.
હેલો ગાઈસ, જય માતાજી મિત્રો.
તું બંધ થા.
હવે દિવાળીના ટેટા ફોડવા લાયા હતા, હવે હુચડી બમ પટી ગયા છે.
દાડે
એટલે હવે હે જાણા જાણા રહ્યા છે, ફોડવા છે, પણ એ થોડીક વાર લાગશે.
જેણ જેણા રહ્યા હે, જેણા જેણા રહ્યા એ ફોડવા ગમે.
હવે થોડીક બ્રેક લઈ લે.
બીજા બ્લોગમાં ચમ કે બ્લોગ મોટો થાય.
બ્લોગ મોટો થઈ ગયો છે ને, હવે થોડી બ્રેક લઈ રહ્યા, કેમ કે કાલે આખી રાતનો ઉજાગરો હતો અને અત્યારે રાતના 12 વાગી ગયા છે. એટલે હવે આપણે મળીશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી મિત્રો, અમારા બ્લોગ સાથે જોડાઈ રહેજો અને જેમ બને એમ અમારા MOTISINH KARELA YouTube ચેનલને સપોર્ટ કરજો. આવી અમારી હાર્દિક શુભકામના છે.
ઇન્સ્ટાગ્રામ.
હા, મારા ભાભરના બગડેલા બંકા.